નમસ્કાર. શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદ દ્વારા તારીખ 9/1/2025ને ગુરુવારના રોજ સવારે 9થી 1 વાગ્યા સુધી શાળાના બાળકો દ્વારા 136 કૃતિઓ તૈયાર કરી ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું ભવ્યથી ભવ્ય એક સુંદર આયોજન કરવામાં આવેલું છે. તો બોટાદ શહેરની તમામ જનતાઓ, તમામ શાળાઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને સંચાલકો આ પ્રદર્શન નિહાળવા માટે અચૂક પધારે અને અમારા બાળકોને પ્રોત્સાહન પૂરું પાડજો. સમય સવારે 9થી 1 સુધીનો છે. તારીખ 9/1/2025 ગુરુવાર, શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદ, વિવેકાનંદ નગર સેવા સદન પાછળ, રેલવે સ્ટેશનની સામે, સ્ટેશન રોડ, બોટાદ. આભાર.